નમસ્કાર મિત્રો, તો મિત્રો, શીતલ ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે તું નહીં તેરી યાદે મુઝે સતાતી હે. મિત્રો, હિન્દી સોંગ ગાયું છે, પણ મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત તેમનો અવાજ સાંભળો મિત્રો. મિત્રો, આપણા ગુજરાતી કલાકારો હવે ધીમે ધીમે હિન્દી સોંગ ગાવા લાગ્યા છે કે આપણે ગમે તે સ્ટેજ પ્રોગ્રામ હોય કે ગરબા હોય કે ભલે ગમે તે હોય, ત્યાં એવો એક તો કલાકાર હશે જ જે હિન્દી સોંગ તો ગાશે જ, કેમ કે તે હિન્દી સોંગ ગાયા વગર રહેતા જ નથી મિત્રો, અને જોરદાર અવાજમાં ગાય છે. અને મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને બેનનો અવાજ તમને કેવો લાગ્યો તે પણ તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને તમે કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
तू नहीं है तेरी यादें मुझे सताती है, तू नहीं है तेरी यादें मुझे सताती है। याद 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 रह जाती है, याद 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 रह जाती है।